જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અગિયાર વાગી ગયા છે સવારના. તમે બધા મજામાં હશો, ફર્સ્ટ ક્લાસ હશો. હું પણ મજામાં છું. અને આજ તો અગિયાર વાગ્યા છે પણ જમવાનું બનાવ્યું નથી, હવે બસ તૈયારી કરી રહી છું. વિડીયો સારી લાગે તો અમને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજે હું જમવાનું બનાવી રહી છું. જો, આ શું છે? સોજી. યસ, સોજી છે. થોડા બે ત્રણ લીલા મરચાં કાતરી કાઢ્યા છે, એટલે કાપી કાઢ્યા છે. અને બટાકાનું બનાવું છું હું, પીસ કર્યા છે. જો શું બનાવું છું. વિડીયો સારી લાગે તો લાઈક, શેર કરજો. તો બન્યા રહેજો વિડીયોમાં. બટાટા મેં રાખી દીધા છે અહીંયા સાતળવા. તો આજે જો શું બનાવું છું હું જમવાનું, કોમેન્ટ કરજો દોસ્તો, મારું જમવાનું સારું લાગે તો. થોડું થોડું તેલ ઉમેરી દઉં. અને આમાં મેં તૈયારી કરી દીધી છે, અજમો, જીરું, થોડા લવિંગ ને મરિયા. હવે પીસી કાઢું. મિત્રો, બટાકા થોડા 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 નીચે ચોંટી ગયા છે, પણ વાંધો નહીં, તો હમણાં થઈ જશે. ગેસ થોડો ધીરો રાખી દઉં. થોડા બ્રાઉન રંગના થઈ જાય ને એટલે પછી અંદર મીઠું અને લીલા મરચાં અને હળદર નાખી દઉં. અને અહીંયા આ તો મેં ભરી દીધું છે, સોજીને એકદમ વાટી કાઢી છે અને અજમો છે, મસ્ત આવે અને પલાળી દઉં. બરાબર. થોડું હલ્દી, મીઠું, મરચું બધું નાખી દીધું, ગરમ મસાલો બધું. જુઓ, વ્હાઈટ લાલ. મિત્રો, મારું તો કામ જ એવું છે, શું સોચું ને શું બનાવું. તો ચાલો, આ તો બની ગયું છે. અહીંયા જુઓ, મસ્ત મજાનું આ જમવાનું પૂરું. જોઉં છું આવી પૂડો ઉકળે છે કે નહીં. મેં કીધું તૂટી જશે, પણ સરસ બન્યો નાનો એકદમ. જો, અને આ એક બન્યો. તો અહીંયા થોડુંક અગ્નિદેવને આપી દીધું. થોડું મૂકવું પડે, ગમે તેવું કંઈક પણ સારું ખાવાનું બનાવો તો ગેસ પર થોડુંક તો મૂકવું જ પડે ભાઈ, પહેલો હક એમનો છે. જો મિત્ર, આ બટાકાનું મેં બનાવ્યું, લીલા મરચાં, હળદર ને થોડું મીઠું. તો કોમેન્ટ કરજો મેં શું બનાવ્યું છે. અને આ છે થેપલા. તો બની ગયું આજની મારી રસોઈ, બરાબર.
કોમેન્ટ કરજો કે મેં આ શું બનાવ્યું છે. મને તો ખબર જ છે કે મેં શું કર્યું એનું, પણ તમે કોમેન્ટ કરજો કે મેં શું બનાવ્યું છે. તો ચાલો મિત્રો, મારું જમવાનું બની ગયું છે. વિડીયોને કરું છું અહીંયા એન્ડ. વિડીયો સારી લાગે તો અમને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારો પ્રેમ ને તમારો સપોર્ટની મને બહુ જરૂર છે, કેમ કે મને બનાવવાનું છે ઘર. મળે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.